બકરા ઈદના દિવસે કેમ અપાય છે કુરબાની? બકરા, ઘેટા અને પાડાને ઘરે લાવી પરિવારના સભ્યની જેમ પાલન પોષણ કર્યા બાદ બકરા ઈદના દિવસે કુરબાની અપાય છે. બકરા ઈદના દિવસે કુરબાનીના સમયે કુરબાની આપતા પરિવારો પણ પોતાના પરિવારનો સભ્ય ગુમાવતા હોવાનો અનુભવ કરી રડતા હોય છે. પોતાના ઘરે બકરા, ઘેટા અને પાડાને પોતાના પરિવારના સભ્યોની જેમ જ ઉછેર કરી મીઠાઈ, ખજૂર, ડ્રાયફ્રૂટ પણ બનાવવામાં આવે છે અને અંતે બકરા એક દિવસે કુરબાની અપાય છે. ભરૂચના મહમ્મદપુરા જાહેર માર્ગ ઉપર બકરાના વેપારીઓ રોજ જમાવે છે બકરાઓ સાથે અડીંગો. સમગ્ર વિશ્વમાં મુસ્લિમ બિરાદરોમાં બકરા ઈદનું અનેરું મહત્વ રહ્યું છે અને આ દિવસે પોતાની મનપસંદ વસ્તુ અલ્લાહની રાહમાં કુરબાન કરવાની પરંપરા રહી છે અને એટલા માટે જ પોતાના ઘરે બકરા, ઘેટા અને પાડાને પાલન પોષણ કરી બકરા ઈદના દિવસે કુરબાની આપી બકરા ઈદ પર્વની ઉજવણી રૂપે અલ્લાહની રાહમાં કુરબાની કરતા હોય છે. બકરા ઈદનું મુસ્લિમ બિરાદરોમાં ઘણું મહત્વ રહ્યું છે. બકરા ઈદના દિવસે આખરે પશુઓની કુરબાની કેમ અપાય છે? તો હજારો વર્ષ પહેલા મુસ્લિમ ધર્મના નબી હઝરત ઇબ્રાહિમ અલૈહિસ્સલામને ખ્વાબ એટલે કે સ્વપ્નમાં અલ્લાહ તરફથી હુકમ થયો હતો કે તારી મનપસંદ વસ્તુને મારી રાહમાં કુરબાન કરો. સ્વપ્નમાં હઝરત ઇબ્રાહિમ અલૈહિસ્સલામે મળેલ હુકમ મુજબ પ્રથમ દિવસે સો ઊંટની કુરબાની આપી હતી. સતત બીજા દિવસે પણ સ્વપ્નમાં ઇબ્રાહિમ અલૈહિસ્સલામના સ્વપ્નમાં હુકમ થયો કે તારી સૌથી પ્યારી વસ્તુની કુરબાની આપ. સતત બીજા દિવસે પણ બસો ઊંટની કુરબાની આપી. સતત ત્રીજા દિવસે પણ સ્વપ્નમાં કહ્યું, તારી પ્યારી એટલે તારા પુત્રની કુરબાની આપ. નબીએ સ્વપ્ન મુજબ ઇબ્રાહિમ અલૈહિસ્સલામ પોતાના પુત્રની કુરબાની આપવા તૈયાર થયા અને રસ્તામાં ઇબ્રાહિમ અલૈહિસ્સલામને શૈતાન મળે છે અને શૈતાન કહે છે કે સ્વપ્નમાં આવેલી વાતમાં તું પોતાના વહાલસોયા દીકરાની કુરબાની આપે છે. પોતાના દીકરાની કુરબાની આપતા ગભરાટ અને હિંમત ન ચાલતા પોતાની દીકરાની કુરબાની આપવા માટે ઇબ્રાહિમ અલી સલામે પોતાની આંખો ઉપર પટ્ટી લગાડી અને પોતાના વહાલસોયા દીકરાની ગરદન ઉપર છરી ફેરવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે સમયે છરી પણ બુઠ્ઠી થઈ ગઈ અને તે વખતે અલ્લાહ તાલાની રહેમત.
યાસીન ચૌહાણ નામ છે, મનુબર ચોકડી રહેવાસી. દર વર્ષે મેં હૈદરાબાદી બ્રીડર લાવું છું વેચવા સારું, સેલિંગ માટે. ને ઇન્શાલ્લાહ મુસ્લિમ બિરાદરોને રિક્વેસ્ટ છે કે એ મારા બકરાની સેલિંગ એક એકાવન હજાર રાખી છે મેં. ને એની અંદર એવું છે કે એને નવાબી જેવો પાલવેલો છે, કાજુ બદામ બી ખવારેલો છે અને બહુ સારી રીતે પાલવેલો છે. ને ઇન્શાલ્લાહ ઈદ મુ- ઈદ ઈદના મોકા પર બહુ સારી ક્વોલિટી લાવેલો છે. દર વર્ષે મારું ફાર્મ બી છે, એસઆર ગોટ ફાર્મ. ને આ વર્ષે એક જ મેં બ્રીડ લાવેલો છે વેચવા સારું. ઇન્શાલ્લાહ મારે બિરાદરો અને મુસ્લિમ બિરાદરોને એટલી રિક્વેસ્ટ છે કે આવે ને જોવે ને સારું સેલિંગ કરે ને એડવાન્સમાં ઈદ મુબારક. જી, મેં યાસીન ચૌહાણ, રહેમતનગર, મનુબર ચોકડી રહેવાસી અને ભરૂચ જિલ્લાના મુસ્લિમ બિરાદરોને મારી રિક્વેસ્ટ છે અને મારું હું મારો બ્રીડર અને બકરા ઈદ માટે સ્પેશિયલ એક બકરો આવેલો છે. દર વર્ષે અમે બકરો યુ લાવું જ છે અને સેલિંગ બી સારું થાય છે. આ વખત મેં હૈદરાબાદી બ્રીડર લાવેલો છે ને એમાં કુરબાનીમાં બી છે, જેને મુસ્લિમ બિરાદરો જે શોખીન માણસો છે એમના માટે બહુ સારી જ ક્વોલિટી લાવેલો છે અને પ્રાઇઝમાં એવું છે કે એકાવન પ્રાઇઝ લગાવેલી છે ને મને બહુ ઉત્સાહ ને બહુ ઉમંગ છે કે બહુ સારી રીતે સેલિંગ થશે. ને એની હાઇટ ને એનું વજન નવ્વાણું કિલો વજન છે ને હૈદરાબાદી પ્યોર વ્હાઇટ આઈસમાં છે. તમે આવો, જુઓ ને એડવાન્સમાં જુઓ ને બહુ સારી રીતે બ્રીડરને મેં પાલવેલો છે. મેં દર વર્ષે એક બકરો એવો પાલવું છે ઘર ને કાજુ બદામથી લઈને બધું જ એને ખવાડું છે. મારા છોકરાના જેમ એને પાલવું છે. ઘરમાં એસીમાં બી કેટલી વખત મારા એસીમાં જ રહું છે ને એસીમાં જ બકરો રહે છે કેટલી વખત ને બહુ સારી રીતે નવા બી સ્ટાઇલમાં પાલેલો છે. એટલે તમે જોજો ને આવો ને બહુ સારું. એડવાન્સમાં ઈદ મુબારક.